નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
બારડોલી તાલુકાના મઢી સુરાલીના શ્રી ચોખાવાળા સ્મારક હોલમાં શિવ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. કથાનું આયોજન મઢી સુરાલી ગ્રામજનો થકી થયું હતું. શિવકથાના માધ્યમમાં જન્માષ્ટમી ઉજવવામાં આવી હતી, જેમાં કથાના મુખ્ય યજમાન શિવકુમાર મનોજભાઈ ખમણીવાળા, શારદા સોમિલ, ગીતા સોમિલ, રામ ખેલાવન આર પાંડે, પ્રિયંકા શિવાકાંત પાંડે, હિનાબેન નીરવભાઈ ભક્તા હાજર રહ્યા હતા. કથાના સમય તથા સ્થળ શ્રી ચોખાવાલા મારા સ્મારક હોલમાં બપોરે 12 વાગ્યાથી 5 વાગ્યા સુધી હાજર રહ્યા હતા. કથાના વક્તા તરીકે ગણેશ બાપુ હાજર રહ્યા હતા.
ઓમ નમઃ શિવાય. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાય મૃત્યોર્મુક્ષ્યમામૃતાય. ઓમ શ્રી મહાકાલેશ્વરાય નમઃ. તો પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે મઢી સુરાલી ગામ પરિવાર આયોજિત શ્રી શિવ મહાપુરાણ કથા 19 તારીખ સુધી ચોખાવાલા હોલમાં શિવ કથા ચાલે છે. તો દરેક ધર્મપ્રેમી શ્રોતાઓને શિવ પરિવારનું ભાવભર્યું આમંત્રણ કે દરરોજ બપોરે 2થી 5 ચોખાવાલા હોલમાં શિવ કથા ચાલે છે. તો શ્રાવણ માસ નિમિત્તે પ્રભુ શિવની કૃપા મેળવવા માટે, શિવ એટલે કલ્યાણ, તો દરેક જીવ માત્રનું કલ્યાણ કરે વહી શિવ હૈ અને ભવબંધનમાંથી મુક્ત કરે વહી શિવ હૈ. તો શિવ કથા સાંભળવા માટે દરેક ભક્તોને ભાવભર્યું આમંત્રણ શિવ પરિવાર અને મઢી સુરાલી ગામ પરિવારનું આમંત્રણ છે. તો દરેક ભક્તો શિવ કથા સાંભળવા માટે બપોરે 2થી 5 મઢી જરૂર પધારે એવું ભાવભર્યું આમંત્રણ. ઓમ નમઃ શિવાય.
અંજેશ પરીખ, AB48 news, Madhi.